નવાગામ નજીક ત્રણ બુકાનીધારી તસ્કરોએ ત્રણ દુકાનદારોમાં તરખાટ મચાવી ચાળીસ હજારના કિંમતની મતાની ચોરી કરી ફરાર થતા પોલીસ દોડતી થઈ.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગુનાખોરી પ્રવૃત્તિમાં સતત વધારો થઈ રહ્યો છે. આવામાં ગુનેગારો બેખૌફ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના નવાગામ રોડ પર એક જ રાતમાં ત્રણ દુકાનમાં ચોરી થવાના કારણે હાહાકાર મચી જવા પામ્યો છે. આ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે બુકાનીધારી શખ્સો દ્વારા દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવી રહ્યો છે. એક જ રાતમાં એક સાથે ત્રણ દુકાનના તાળા તૂટવાના કારણે પોલીસ પણ દોડતી થઈ છે. ઘટનાની મળતી માહિતી અનુસાર થાનગઢ શહેરમાં આવેલા નવાગામ રોડ પર એક ચોરીની ઘટના સામે આવી છે. ત્રણ બુકાનીધારી શખ્સો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ મુજબ આરોપીઓ દ્વારા ત્રણ દુકાનના તાળા તોડીને ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. આ ત્રણ બુકાનીધારી શખ્સો દ્વારા ત્રણ દુકાનમાંથી ચાળીસ હજાર રૂપિયાની કિંમતની મત્તાની ચોરી કરવામાં આવી હતી.